સુરતના ગોડાદરા વિસ્તારમાં પોલીસ દ્વારા અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પાંચ પોલીસ મથકમાં ચોરી થયેલા મુદ્દા માલ તેમના મૂળ માલિકને પરત કર્યા હતા જેમાં ઝોન ટુ પોલીસ દ્વારા કુલ ચાલીસ લાખ ઓગણસાહિઠ હજાર પાંચસો ને ઓગણપચાસ રૂપિયાના મુદ્દામાલના મોબાઈલ વાહન ઘરેણા જેવી વસ્તુઓ પરત અપાઈ હતી તેરા તુચકો અર્પણ કાર્યક્રમમાં આશરે બસો થી બસો પચાસ જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી હતી આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન ટુ ભગીરથ ગઢવી એસીપી ચિરાગ પટેલ એસીપી જેટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા સલાબતપુરા ઉધના લંબાદ ગોડાદરા અને ડિંડુલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ ફોન અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપ્યા હતા તેમજ ઉદનામાંથી પંચાણું મોબાઈલ ફોન ઘરેણા અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી હતી ડિંડોલીમાંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજારની વસ્તુઓ પરત મળી હતી કુડાદરામાંથી એકત્રીસ મોબાઈલ ફોન ચાર વાહન મળી કુલ છ લાખ દસ હજારની વસ્તુઓ પરત આપી હતી જ્યારે લીંબાતમાંથી અઠ્ઠાવીસ મોબાઈલ દસ વાહન રોકડા રૂપિયા અને ઘરેણા કુલ દસ લાખ અગિયાર હજાર રૂપિયાની વસ્તુઓ પરત આપવામાં આવી હતી આજરોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ઘોડાધરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાઓ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે સૌથી વધુ